હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 11 માટે ભૂગોળ વિષય માટે મોસ્ટ આઈએમપી પેપર જોઈશું, જે છે 2020નું પેપર. જી હા મિત્રો, આપણે કુલ 3 આઈએમપી પેપરો આપ્યા છે, જેમાંથી એક 2020નું છે, એના સિવાય 2022નું એક પેપર છે, 2022નું પેપર છે, તો એ ન જોયું હોય તો એકવાર જોઈ લેજો. અને એની સાથે આપણે 2019નું પેપર પણ છે, તો એ પણ તમે જોઈ લેજો. આ ત્રણ ક્વેશ્ચન પેપરના સોલ્યુશન સાથે છે, તો ત્રણે ત્રણ પ્રશ્નપત્રો જો તમે સારી રીતે તૈયાર કરી દો તો તમે સારામાં સારા માર્ક્સ આ વખતે 2024ની એક્ઝામમાં લાવી શકો છો, કારણ કે ત્રણ પેપરમાં જે પણ પ્રશ્નો હશે એમાંથી ઘણા ખરા પ્રશ્નો આ વખતે તમારે આવવાની શક્યતા રહેશે. તો ચાલો આપણે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં ટેલિગ્રામ ગ્રુપ જોઈન ન કર્યું હોય તો એકવાર જરૂરથી જોઈન કરી દેજો અને આ વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચાલો આપણે જોઈ લઈએ, વિભાગ એથી શરૂઆત કરી લઈએ. તો પહેલાં તો વિકલ્પો આવેલા છે, તો બ્લુપ્રિન્ટ ઉપર ધ્યાન ન આપતા ફક્ત તમારે પ્રશ્નો તૈયાર કરી દેવાના છે. અરવલ્લી કયા પ્રકારનો પર્વત છે? અવશિષ્ટ પર્વત. રેડિયો પ્રસારણ માટે અનુકૂળ આવરણ કયું છે? ઉષ્માવરણ. સૂર્ય પૃથ્વીની આશરે કેટલા કિલોમીટર દૂર છે? 15. હર્મેટન એટલે શું? Doctor wind. 23.30 અંશ દક્ષિણ અક્ષાંશ વૃત્ત એટલે શું? તો મકર વૃત્ત. હવે વિભાગ બી અહીં આપેલો છે. વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ કોણ હતો? તો થેલ્સ. સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ કયો છે? ગુરુ. મૃદાવરણની સરેરાશ જાડાઈ કેટલા કિલોમીટર છે? 33 કિલોમીટર. ભૂકંપ નિર્ગમન કેન્દ્ર કોને કહેવામાં આવે છે? એટલે કે ભૂકંપ કેન્દ્રથી લઈ પૃથ્વીની સપાટી ઉપર સૌથી નજીક જ્યાં ભૂકંપ મોજા સૌ પ્રથમ પહોંચે છે તેને ભૂકંપ નિર્ગમન કેન્દ્ર કહેવામાં આવે છે. પેન્થાલસા એટલે શું? તો વેગનરના ખંડ પ્રવાહન સિદ્ધાંત મુજબ આદિ મહાખંડની આસપાસ એક મહાન છીછરો આદિ મહાસાગર હતો, જેને જર્મન ભાષામાં પેન્થાલસા કહેવામાં આવે છે. વિભાગ સી આપેલો છે. ટેરાફાર્મિંગ શું છે? તો એ તમારે પ્રશ્ન તૈયાર કરી દેવાનો છે. તાપમાન પર અસર કરતા પરિબળો જણાવવાના છે, પાઠ 9માં તમને મળી જશે. ભૂકંપ થવાના કારણો જણાવો, પાઠ 4માં મળી જશે. સ્થાનિક પવનો એટલે શું? પાઠ 10માં મળી જશે. અને રેખાંશ વૃત્તના બે લક્ષણો તમારે આપવાના છે, પાઠ 16માં મળી જશે. આ જે ટેરા ફાર્મિંગ છે એટલે નાસાના વૈજ્ઞાનિકો દ્વારા મંગળની કાયાપલટ કરવાની એક યોજના બનાવી છે, તેને ટેરા ફાર્મિંગ કહે છે. ટેરા એટલે પૃથ્વી, જેમ પૃથ્વીની સપાટી છે એમ મંગળનું પણ સ્વરૂપનું કાયાપલટ કરી એને પણ પૃથ્વી જેવો ગ્રહ બનાવવાની જે યોજના છે એને ટેરા ફાર્મિંગ કહે છે. તો આ રીતના તમારા બે ગુણના પ્રશ્નો છે. 3 માર્ક્સના તમે જોઈ શકો છો. ટૂંક નોંધ લખવાની છે ક્ષોભ આવરણ ઉપર, પાઠ 8માં મળી જશે. પૃથ્વીના આવરણોની માહિતી આપો, પાઠ 3. તાપમાન વ્યુત્ક્રમણ સમજાવો, પાઠ 9. ભારતીય ભૂતકતીનું સંચલન, પાઠ 5. સાંસ્કૃતિક નકશા એટલે શું, પાઠ 15માંથી તમને મળી જશે. વિભાગ ઈ આપેલો છે, જે સૌથી મોટા પ્રશ્નો છે, 5 માર્ક્સના પ્રશ્નો. તો પહેલું છે આબોહવા એટલે શું, આબોહવાના તત્વો વિશે માહિતી આપો, પાઠ 8માં મળી જશે. તાપમાનનું વિતરણ એટલે શું, તાપમાનના ક્ષૈતિજ વિતરણ વિશે ચર્ચા કરો, પાઠ 9માં તમને મળી જશે.
પછી છે વાતાવરણના દબાણ પર અસર કરતા પરિબળો સવિસ્તાર સમજાવો, પાઠ 10માં તમને મળી જશે. અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્ત આકૃતિ દ્વારા સમજાવો, પાઠ 16 અને પૃથ્વીનું ઉષ્મા સંતુલન સમજાવો, પાઠ 9માંથી તમને મળી જશે. એ સિવાય એક પ્રશ્ન છે કે ઉનાળાના મોસમી પવનો વિશે સમજાવો, તો એ તમને પાઠ 10માં મળી જશે. આટલા જે પ્રશ્નો છે એ જરૂરથી તમારે તૈયાર કરી દેવાના છે, કારણ કે ગમે તે ક્વેશ્ચન આવી શકે છે, રિપીટ થઈ શકે છે, તો તમે સારી રીતે પ્રશ્નો લખી શકશો. આની સાથે મિત્રો, જો તમે 2022 અને 2019નું પેપર ન જોયું હોય તો એકવાર જરૂરથી જોઈ લેજો, એના પણ સોલ્યુશન કરેલા જ છે, તો એકવાર જરૂરથી જોઈ લેજો. ગમે તે પ્રશ્નો રિપીટ થઈ શકે છે જો તમે ત્રણે ત્રણ પ્રશ્નપત્રો સારી રીતે તૈયાર કરેલા હોય તો. આની સાથે ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો, આ વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.